આ જાય જાનમાં બધા શ્યામની શ્યામની જાનમાં.
શ્યામની જાન જાય હે ભાઈ.
આને સારું થઈ ગયું. સીતાફળી જો કેવી સરસ થઈ ગઈ. એ ફ્રૂટ સરસ આવે હો આમાં બધાયમાં. આને આ કલમના હે ને બધા આંબા ને, એટલે આને લીંબુ તો સરસ છે. ચીકુને તો અત્યારે ઓછા જ સિઝન હોય તો એ દેખાય છે. અને હે ને બધું કલમનું હે ને એટલે બધું મસ્ત થઈ ગયા અત્યારે. આંબા જાજા એક નથી લાગતું, એક બે ત્રણ,
હમ આંબા ચાલે પણ એને કેરી ખાવાની શોખ છે ને.
પણ આવે હે સરસ હોય ને. શિવમ શરમ શરમાઈ ગયો કે શું શિવમ?
કાંઈ નહીં, કાંઈ નહીં,
હે શિવમ શરમાઈ ગયો. આ શું પાણી આલે હે કે હમું કરે?
પાણા ફોડે.
એવું હે. એ બાજુ અમે પાણી ભરાતું હોય. હા સાચી વાત. મસ્ત થઈ ગઈ મગફળી.
બધું વાવવું
એ શું વાવ્યું? કપાસ. હે કપાસ વાવ્યો હોય ને કા ઓછો આવે કપાસ બધા હે.
તોય ચા ટૂંકા હે એટલે વાવવી નડપઈ થાય.
પણ આટલું જ છે ખેતર જો એમાં વાવ્યું.
નકર તો અમારે તો મારા પપ્પાની વાડી હે ને આમ લાંબુ, આપણે કેમ આમથી આમ છે, આ ઢગલો લઈ જાય.
લાઈવ લીંબુ, લાઈવ લીંબુ તોડવા. આમાંય છે હો, આમાં મલક છે, પણ આમાં ઝીણા દેખાય, બહુ મોટા નથી દેખાતા. ઝાડવું આ મોટું થઈ ગયું એને કરતા.
હમ વેલું ઈ હતું ને.
વેલું ઈ નહીં, પેલા આ જ હતું, અહીંયા જ.
હા, તો એ તો ઓલું નતું પેલા.
ઈ તો હુકાઈ જતું તું ને બળી જતું તું ને આમ કાયદેસરનું નહોતું થયું. આ તો સરસ થઈ ગયું તું આવડું આ, પણ વિકાસ આનો થયો પછી મોટું, નહીતર નહોતું. ફુદીનો મસ્ત થઈ ગયું હે.
મારે કેવું ગોલાનું ઓલું ગુલકંદ વહીતું છે ને, એ તો મેં કીધું ના જાય નાગરવેલના પાંદડા લે.
હમ મુખવાસ થઈ જાય.
હા, જાય તો લેતું આવું, નહીતર પછી પડ્યો રે ગમે.
હમ હમ હા, કોને હે નાગરવેલ
આ આદન ફરીએ
છે હવે તો?
ત્યાં તમે બેઠા ત્યાં તો
પણ ના ના હે એટલા મોટા મોટા,
એ લીંબુડીમાં જ લીંબુ જાજા છે.
પણ લીંબુની સાઈઝ નાની હોના કરતા જોઈ. ફુદીનો કાપી લો, મસ્ત ફુદીનો થયો છે. પાણીપુરી બનાવવાની મન થઈ ગયું ફુદીનો જોઈને.
તમારે બે લીંબુડી છે ને? હા, હવે
હા, બે.
હવે ખાઈ ગઈ લઉં બે ને ઓલી ત્રણ ત્રણ લીંબુડી થઈ ગઈ.
મૂકી મૂકી
હાલો લીંબુ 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 લીંબુ, પચાસ ના કિલો, પચાસ ના કિલો.
ઈ ઓલા છોકરા સાઉથ નું મૂવી નથી આવતું, લીંબુ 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 સોના ત્રણ લીંબુ સોના ત્રણ, તો કે ત્રણ લીંબુ કેવી, તો કે કેવા બનારસી લીંબુ છે.
વચમાં દસ રૂપિયાનું એક લીંબુ આવતું હતું.
તો દસ તે છે જ મોંઘા, અઢીસો ના કિલો થઈ ગયા હતા.
મેં લીધા જ નથી લીંબુ. હા, તે હતા વચ્ચે વચ્ચે અઢીસો ની ત્રણસો હતા, છેક ત્રણસો સુધી ગયા હતા, પણ તો એ નો ખવાય દાળ ભાત ને એવું હવે ખવાય.
હતા જ. બસ પાયલ બંધ. ત્યારે ઓલો કે એમ નહીં, ત્યારે ઓલો કેરી નો સ્ટોલ કરી દેવાય કાચી, ત્યારે લીંબુ હોય દાળમાં ઈ ન કઈ કાચી કેરી.
પણ અમે તો હું તો એવું જ કરું હો ભાઈ, કે જરૂર પડે તો જ ખાવાનું.
નિત્ય જોજે કેવું છે લીંબુ. હા, તો મસ્ત મસ્ત છે.
ઓલામાં તો બહુ જ આવી.
લઈ લે લઈ લે લઈ લે, જોઈ તોડી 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 તોડી.
આ તોડી નાખેલા છે કાપી નાખ.
ખેંચ ખેંચ
ખેંચવાનું હોય ડાળખીને અડમાં હું નો અડે, કાંટા હોય.
કાંટો હોય એમાં.
ખાલી લીંબુને જ ખેંચ ખેંચ. અરે વાહ વાહ વાહ.
એટલે કંઈક દે.
આ વચ્ચે એક નાળિયેલી આવી ગઈ ગતની, એક લીંબુની વચ્ચે નાળિયેલી ઊભી હવે.
આપણે તમારે ઓણ આવવાના જોરદાર.
જો ચૂંટણી વાળાનું બધાને જોઈ લે, મતદાન પહેલી વાર કરવા જાય બધા. જો હા હા હા, સહપરિવાર વોટિંગ કરવા નીકળી પડ્યું. બાના બા તો હવે પહેરશે ને. યુનિટી જોવો, આમ તમે જોવો, આવો હરખ હોવો જોઈએ મતદાન કરવાનો.
તાર પપ્પાને ફોન કરતો જ
ત્રણ પેઢી સાથે મતદાન કરવા જઈ રહી.
હાલ હાલ હાલ, આપણે બે જાય.
નિત્યા આમ
હા એમ.
આ તો આપણે વાત
કાં શું હોય ભાઈ, હાલીને જવાનું હોય મત નાખવા બધાને.
બતાવ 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 બતાવ.
અમદાવાદ રાજકોટ કરજણ
જો આ અમારો મત
જોયું એ એક એ નીકળી પડી હોય.
હાલો ને, કોઈને મળે તો આપણે જેમ
આપણે ક્યાં ઓલું કરવાનું, આપણે ખાલી ઓલું લઈને ઊભું જ રહેવાનું.
આપનો કિંમતી મત મને આપો, આપો.
બેન્ડ વાજાને આપો,
આઈ બેઠવા જાય નહીં, હાર્મોનિયમ છે.
પેટીને આપો એમ.
આ જાય જાનમાં બધા શ્યામની શ્યામની જાનમાં.
શ્યામની જાન જાય હે ભાઈ. બાપા જો, બાપાને અરગ તો જો.
સીએમ રિટર્ન એટલે વધારે થયું નહીં.
લાવ સુધાર દઉં.
ગયો.
ઓલી જો ઓલી ધીરેથી હો, ન કરે ટકો રંગાઈ જશે. દોડાય નહીં, દોડાય નહીં.
બેઠા બેઠા જ કરો, બેઠા બેઠા, દોડવાનું નહીં.
ઓલી ઉઈ ગઈ છે. વરસાદની મજા તો જો લી આ બે જ. મોઢું ખુલ્લું રાખે એટલે પાણી આવી જાય મોઢામાં.
આ શાકનું થઈ ગયું છે ને.
વાવ, મસ્ત છે.
બનાવી રહ્યા છે આપણે વડાપાવ. એટલે તમારે મન થતું હોય તો કૃપયા કરી ઘરે બનાવી ખાઈ લેવા, અહીંયાથી નહીં મળે.
કેવા મસ્ત બન્યા છે આ વડાપાવ છે, મસ્ત છે.
બોમ્બેમાં ખાલી આવું જ જડે. આ તો આપણે શેકી અહીંયા ઘરે હોય એટલે.
હમ ચાલો, ચોમાસામાં વડાપાવની મજા.
વાહ વાહ, એક નંબર લાગે.
ચોમાસામાં ચોમાસામાં ભજીયા ખાવાના હોય તો ભજીયાને વડાને અંદર પાવની અંદર નાખીને ખાવાની મજા.
ચટણી જોશે.
છેલ ફોટા પાડે, છેલને ખાવાના નથી, ખાલી ફોટા જ પાડીને ધરાઈ રહેવાનો.
ભરાઈ દીધું હતું. પેલો મસાલો બધો પતાઈ દીધો છે.
હેતને તો ઇંતજાર નથી થતો.
ઓ ભાઈ, હું તો મારા બાને ભદવું હાવ એવું ફાકા ઠોકી ઠોકી મારી પથારી ફેરવી. શું કરવું આમનું?